ત્રાણજાના નગરા સીમના લોકો જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. નગર સીમના સરપંચ, ગામના આગેવાનોએ આપ્યું અધિક કલેક્ટરને આવેદન. ડમ્પિંગ સાઇટ કંપનીમાંથી થતું પ્રદૂષણ અટકાવવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ. સાત વર્ષ કંપની ચાલુ હતી, આજે બંધ હાલતમાં છે, જેમાં કંપનીના માલિક બદલાતા ફરી કંપની ચાલુ કરવાની પ્રક્રિયા શરૂ કરાતા ગામના લોકોએ રોષ વ્યક્ત કર્યો. અગાઉ આ કંપનીના કારણે કેમિકલયુક્ત પાણીથી ખેતરોના પાક નાશ થયા હતા. પશુપાલન અને ગ્રામજનોના સ્વાસ્થ્યને પણ નુકસાનકારક છે. આ ડમ્પિંગ સાઇટની બાજુમાં ગ્રામજનોને સખત દુર્ગંધનો સામનો કરવો પડે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ડમ્પિંગ સાઇટ ફરી ચાલુ થશે તો તેમાં આવતો કચરો ગ્રામજનો માટે નુકસાનકારક. આ ડમ્પિંગ સાઇટ કંપની બંધ છે તો બંધ જ રહે તેવી અમારી માંગણી છે. આ માંગણી નહીં સંતોષાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. ગામના લોકોએ જિલ્લા કલેક્ટર સાથે નડિયાદ સરદાર ભવનમાં જીપીસીબીને પણ આવેદન.
ખરાબ કંપની છે, સોલિડ ડમ્પિંગ સાઇટ વેસ્ટેજ, એના વિરોધ માટે આ તક ચાલુ ના થવી જોઈએ.
કેમ ચાલુ ના થયું છે? શું કારણ હતું?
તેમાં બહુ ખરાબ કેમિકલ ને ખરાબ વેસ્ટ જેવું ડમ્ફર ભરીને આવે છે, એનાથી ગ્રામજનોને નુકસાન થાય એવું છે. આજુબાજુ હાલમાં બંધ છે.
હાલમાં કંપની ચાલુ છે કે બંધ છે? તો અત્યારે શું પોઝિશન છે ત્યાં?
અત્યારે બંધ જ છે ને એ ચાલુ કરવા માટે કંઈક પ્રોસેસ ચાલુ છે, એ બંધ જ રહે એની માટે અમે અહીં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
કંપની દ્વારા અ, કોઈ જીપીસીબી નો રિપોર્ટ આવ્યો છે કશું એવું?
છે, એ લોકો જોડે પરમિટ છે, પણ એ અમને નુકસાન કરતા છે. પાકમાં નુકસાન છે, જોડે પાણી પીવાના પાણીનો પુરવઠો છે, એટલે ખેડૂતો ખેડૂતોને નુકસાન થાય એવું છે, ચામડીના રોગ ને એવું બધું થાય છે.
તમારી માંગણી શું છે?
આ બંધ કંપની છે, એ બંધ જ રહેવી જોઈએ.
આ માંગણી નહીં સંતોષાય તો શું કરશો?
અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
નરસિંહભાઈ આસાવે.
આજે કલેક્ટરમાં શું રજૂઆત કરવા આવ્યા, શું કહેશો?
અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા.
શું બાબતનું આવેદન છે, શું માંગણી છે?
આ અમારા જે નગરામા ગામમાં જે કલ્ચર એડવાન્સની પાલની લિમિટેડ કંપની ચાલુ થઈ છે ને, એના માટે કચરો જે લાવે છે એ ગામજનો માટે હાનિકારક છે.
તમે આજે આવેદન આપ્યું, શું રજૂઆત કરી સાહેબને?
અમે સાહેબને કહ્યું, આ રીતની રજૂઆત કરી કે નગરામા ગામમાં જે કંપની બની છે બે હજાર અઢારમાંથી ચાલુ થઈ હતી અને જે અમે બંધ કરાયેલી અને અત્યારે ફરી જે એવાએ
ચાલુ કરવાનું
ચાલુ કરવાની કોશિશ કરી, એટલે ફરી અમે આવેદનપત્ર આપવા આવ્યા.
તમારી માગણી નહીં સંતોષાય તો શું કરશો તમે?
તો અમે ગાંધીજી માર્ગે આંદોલન કરી.